શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસની અમાવસ્યાથી શરૂ થતું દસ દિવસનું વ્રત, મા દશામાના વ્રતના મહિમા વિશે અને વાર્તા કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા દશામાની જય. એવો વિશ્વાસ છે મનુષ્યનો કે Dashama તેની દશા સુધારશે. આ અષાઢ માસની કૃષ્ણ પક્ષની અમાવસ્યાના દિવસે જે દશામાનું વ્રત શરૂ થાય છે, દસ દિવસનું વ્રત શરૂ થાય છે, તેમાં દશામાની મૂર્તિ કે ફોટોની પૂજા થાય છે, પીપળાના વૃક્ષની પૂજા થાય છે, દસ દિવસનો દસ તારવાળો દોરો બંધાય છે, તેની પૂજા થાય છે, જેથી Dashama પ્રસન્ન થાય તો દશા બદલાય છે, સમય બદલાય છે, શુભ સમયનું આગમન થાય છે. Dashama કે જે પોતાના ભક્તોના ઘરની બગડેલી દશા સુધારે છે, સુખ સંપત્તિની પ્રાપ્તિ કરાવે છે, અન્ન ધનના ભંડાર ભરી રાખે છે. એવું કહેવાય છે કે જે ભક્તો દશામાનું આ વ્રત કરે છે, મા દશામાની પૂજા કરે છે, તેની સાંઢણીની પૂજા કરે છે, તેની ઉપર મા Dashama સદૈવ પ્રસન્ન રહે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. દશામાનું વ્રત કરવાથી સુખ સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન સંપત્તિનું આગમન રહે છે. દશામાનું આ વ્રત ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર રાજ્યોમાં અનેક ભાગોમાં ઉજવાય છે. વર્ષોથી પરંપરા ચાલે છે. દશામાના ભક્તો આ વ્રત અવશ્ય કરે છે અને ખાસ કરીને દશામાનું આ વ્રત કે જે ભગવાન નારાયણ સાથે પણ સંબંધિત છે. પીપળાના વૃક્ષની પૂજા થાય છે આ વ્રતમાં અને પીપળાના વૃક્ષ નીચે મા દશામાને મૂર્તિનું સ્થાપન કરીને પૂજન થાય છે. આ ઉપરાંત ઘેરે ઘેરે પણ મા દશામાનું પૂજન કરી શકાય છે. સૌભાગ્યવતી મહિલાઓ કાચા સૂતરથી દસ તાર કરીને દસ ગાંઠ લગાવીને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે. આ વ્રત નલ દંપતીએ પણ કર્યું, એની કથા પણ જોડાયેલી છે. સુખ સમૃદ્ધિની કામના જે બહેનોને હોય તેઓ આ દશામાનું વ્રત અવશ્ય કરે છે. આ દશામાના વ્રતમાં સવારે સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને મા દશામાની સ્થાપના કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી મા દશામાનું શ્રદ્ધાપૂર્વક પૂજન થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર હળદર અને કંકુના છાપા લગાવાય છે. વ્રત રાખનારે એક સમય ભોજન લેવાનું હોય છે. ભોજનમાં બની શકે તો નમકનો ત્યાગ કરાય છે.
પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠીને ઘરની સાફ સફાઈ કરીને કચરો બહાર ફેંકી દેવાનો હોય છે અને આ વ્રતમાં કોઈને ઉધાર દેવું નહીં અને ઉધાર લેવું પણ નહીં, આવો પ્રયાસ કરવો જોઈએ. અને આ વ્રતની દરેક વસ્તુ જે જરૂરિયાત છે તે બધી દશામાનું વ્રત થાય એના આગલે દિવસે જ ખરીદી કરી લેવી જોઈએ. આ વ્રત દસ દિવસનું છે, માટે દસ દિવસ સુધી મા દશામાનું પૂજન થાય છે અને દસ દિવસ સુધી આ કથા પણ સાંભળવાની હોય છે. જ્યારે દસ દિવસ પૂરા થઈ જાય એટલે દસમા દિવસે માતાજીનું પૂજન કરીને રાત્રિ જાગરણ કરવાનું હોય છે. આ દશામાની મૂર્તિનું જે સ્થાપન કરેલું છે તે વ્રત પૂર્ણ થાય એટલે નદીમાં પધરાવાની હોય છે. આ વ્રત પાંચ વર્ષ લેવાય છે. પાંચમા વર્ષે જ્યારે ઉજવણું કરવાનું હોય છે ત્યારે ઉજવણામાં યથાશક્તિ સોના, ચાંદી કે પંચધાતુની સાંઢણી બનાવીને બ્રાહ્મણ દેવને દાન દક્ષિણા આપવી જોઈએ. આ મૂર્તિ પણ આપવી જોઈએ. વસ્ત્રદાન પણ કરી શકાય છે દક્ષિણા સાથે. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારને સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે. જીવનની દશા બદલાઈ જાય છે, દુઃખ દરિદ્રતા મટે છે અને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવું ચમત્કારિક આ દશામાનું વ્રત છે. મિત્રો, આ હતી દશામાના વ્રતની પૂજન વિધિ મહિમા. હવે આપણે સાંભળીએ દશામાના વ્રતની કથા. બોલો મા દશામાની જય. સુવર્ણપુર નગરીમાં જગજીતસિંહ નામે ઘણા જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતા હતા. તેના નગરની સમૃદ્ધિનો પાર ન હતો. આ રાજાની ગુણિયલ, સંસ્કારી, અતિ સુશીલ અને રૂપવતી રાણીનું નામ હતું અનંગસેના. રાણી ઘણા જ નમ્ર અને ધર્મિષ્ઠ હતા. તે ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતા, પણ રાજા કદી એની વાત સાંભળતા જ નહીં. અષાઢ મહિનાના દિવાસાનો દિવસ આવ્યો, અમાવસ્યાનો દિવસ આવ્યો. તે દિવસે રાણી પોતાના ઝરૂખામાં બેઠા હતા. તેણે નદીના કિનારે કેટલીક સ્ત્રીઓને વ્રત કરતી જોઈ. તેથી રાણી કુતૂહલવશ થઈ. તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે તે જાણી લાવો. દાસી પણ દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા આ શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈને દસ દસ ગાંઠો વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું વગેરે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી.
ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે મનથી વ્રત કરવાનું નક્કી કરી લીધું. તેણે આ વાત રાજાને જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું, આ વ્રત તો ગરીબ ગુરબા માટે છે, તારે તો ઘણી સાહ્યબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાનું જ છોડી દે. રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકના બે થવાના નથી. રાજાએ અહંકાર, ગર્વ, અભિમાનમાં ચકચૂર થઈને દશામાનું વ્રતનું અપમાન કર્યું, તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું. બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યા. આવા અણધાર્યા હુમલાથી રાજા તો ગભરાયા. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યા. રાણી પોતાના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ Dashama વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે, દશા બગડી ગઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા ભોંકાય છે. દુઃખ અને થાકનો પાર નથી. કુંવરો તરસ્યા થયા છે. એટલામાં એક વાવ આવી. રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યા. પાછળ બંને કુંવરો ઉતર્યા તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણીને રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયા કે નક્કી આ દશામાનો કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા, હવે એ જ આપશે. રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે. પગમાં વેઢા વેઢામાં કાંટા ભોગાઈ ગયા છે, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજાને થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ જ્યાં રાજાએ એ વાડીમાં પગ મૂક્યો કે ખીલેલા બધા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે. તેથી માળી લાકડી લઈને રાજાને મારવા દોડ્યો. રાજા રાણી માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. તે નગરમાં રાણીની બહેનપણી રહેતી હતી. બહેનપણીને ઘરે કંઈક ખાવા મળશે તે આશાએ બંને તેને ઘેરે આવ્યા. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું. બહેનપણી રાણીને બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવીને બટકું રોટલો માંગતા લાજ ન આવી?
આવા વેણ સાંભળીને રાણી અને રાજા ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને આશા હતી કે મારી બહેન જરૂર મને આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે અને પાદરે મુકામ કર્યો છે. બહેનને સંદેશો મળતા તેને થયું, જરૂર મારા ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારીને બહેને સુખડી બનાવી સોનાની ગાગરમાં મૂકી અને સાથે સોનાનું સાંકળું પણ મૂકી દીધું. ભાઈને સોનાની ગાગર મળી, પણ તે પિત્તળની બની ગઈ. સુખડી ઈંટના કટકા બની ગયા, સોનાના સાંકળા સાપ થઈ ગયા. આ જોઈને રાજા વિચારમાં પડી ગયા. તેને થયું કે મારી સગી બહેન મને મારી નાખવા માટે આવું કરે છે, નક્કી આ દશામાનો કોપનું કારણ છે. આવો વિચાર કરીને રાજાએ ગાગર ત્યાં જ ભોયરામાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલવા લાગ્યા. આગળ જતા રસ્તામાં એક મોટી નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને બે હાથ જોડીને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, દયા કરીને એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતને તેમની ઉપર દયા આવી. તેણે એક ચીભડું તોડીને રાણીને આપ્યું. રાજા રાણીને નિયમ હતું કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં, તેથી રાણીએ ચીભડું સાંડલામાં સંતાડી દીધું. પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. સિપાહીઓ શોધતા શોધતા અહીં આવી ચડ્યા. તેમણે રાણીના સાંડલામાં કંઈક સંતાડેલું જોઈ અને બોલ્યા, બહેન, તમારા સાંડલામાં શું છે? ત્યારે રાણી કહે છે, ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાંડલામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને કારણે તે ચીભડું કુંવરનું માથું બની ગયું. આથી રાજાના સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલીને દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા. નગરના રાજાને બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ રાજાને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધા. રાજા વગર વાકે કેદ થયા. તેથી રાણી ઉપર પણ જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતા, લાકડાનો ભારો લઈ આવતા, જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતા. આમ દિવસો પસાર થવા લાગ્યા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ દશામાના દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા. માટીની સાંઢણી બનાવીને માની પૂજા કરી અને આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈને દશામાનો કોપ સમી ગયો.
માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું, કાલે તને તારો પતિ પાછો મળશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જ જઈને જગજીતસિંહને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી. એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી બંને રથમાં બેસીને પોતાના રાજ્ય સુવર્ણપુર તરફ આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાને પેલી ગાગર યાદ આવી. પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાનું સાંકડું અને સુખડી હતા. એટલામાં બહેન પણ ત્યાં આવી. તે ભાઈ ભાભીને આગ્રહ કરીને પોતાના ઘેરે તેડી ગઈ. રાજા રાણી બે દિવસ ત્યાં રોકાઈને આગળ ચાલ્યા. રસ્તામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું ને બહેનપણીએ પહેલાં જાકારો આપી દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તે રાણીને ઓળખીને ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલોય મને આપ્યો નહીં, તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહીને તેઓ તો ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે આવીને વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી આવતા લીલીછમ થઈ ગઈ. માળી તેમને હાથ પકડીને વાડીમાં લઈ ગયા. વાડીમાં થોડો વિશ્રામ કરીને તેઓ આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. વાવના કાંઠે Dashama વૃદ્ધ ડોસીનું રૂપ ધારણ કરીને ઊભા હતા. બંને કુંવરો તેમની આંગળી પકડીને ઊભા હતા. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને તેમના ચરણોમાં ઢળી પડ્યા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી હું તારા પર કોપાયમાન થઈ હતી. પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભક્તિભાવપૂર્વક મારું વ્રત કર્યું છે, તેથી હું તમારા પર પ્રસન્ન થઈ છું. તારું રાજ તને પાછું મળી જશે. ત્યારે રાજા મા મા કરતા દશામાના પગમાં આળોટવા લાગ્યા. માં, હે દયાળી, કલયુગમાં તમારી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે, માટે આવો કોપ કદી પણ કરશો નહીં. રાજાના આવા શબ્દો સાંભળતા Dashama મીઠું મધુરું હસવા લાગ્યા અને કહ્યું, તારી વાત કબૂલ કરું છું. કલયુગમાં જે કોઈ મારું વ્રત કરીને મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે. આમ કહીને Dashama અંતર્ધ્યાન થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો લઈને પોતાના રાજ્યમાં આવ્યા. જગજીતસિંહના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવ્યું હતું. નગરમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી પાછા આવી ગયા છે. ત્યારે નગરના લોકોએ વાજતે ગાજતે સામૈયું કરીને તેમને તેડી લાવ્યા.
રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કર્યા બાદ તેનું ઉજવણું કર્યું. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને સંતુષ્ટ કર્યા. રાજાની સમૃદ્ધિમાં દસ ગણો વધારો થયો. દસેય દિશાઓમાં રાજાનો જય જયકાર થવા લાગ્યો. હે Dashama, જેવા તમે આ રાજા રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો દશામાની જય. ઓમ દશા માતાએ નમો નમઃ. બોલો મા દશામાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.